નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળમાં થયેલી ઘટનાના પડઘા સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાષ્ટ્રવ્યાપી હડતાલ પર જશે. પશ્ચિમ બંગાળમાં થયેલા ઘટનાના પડઘા હવે સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આવતીકાલથી 24 કલાક સુધી રાષ્ટ્રવ્યાપી હડતાલ પર જશે. તમામ પ્રકારની ઓપીડી બંધ રાખવામાં આવશે. ડોક્ટરો દ્વારા અમદાવાદ શહેરમાં ભવ્ય રેલી કાઢવામાં આવશે. આ રેલીમાં સમગ્ર અમદાવાદના 700 જેટલા ડોક્ટરો જોડાશે. સાંજે તમામ ડોક્ટર ભેગા થઈને કેન્ડલ માર્ચ પણ કરશે. મેડિકલ એસોસિએશનની 110 બ્રાન્ચમાં હડતાલ અને રેલીનું આયોજન કરવામાં આવ્યું. હ્યુમન ચેન અને કેન્ડલ માર્ચ યોજવામાં આવશે.
છે, જે આ ઘટના થઈ કલકત્તા ખાતે, એની બહુ ઝડપી ફાસ્ટ ટ્રેકમાં ન્યાયિક તપાસ થાય, જે ગુનાહિત તત્વો છે તાત્કાલિક એની ધરપકડ થાય અને એવો એક દાખલો બેસે, એક એવો પ્રસંગ થાય જેના થકી ભવિષ્યમાં આવા ઘટના ડૉક્ટર પ્રત્યે, દીકરી પ્રત્યે કે સમાજના કોઈ પણ વિશે ન થાય, એના માટે અમારી પહેલી ડિમાન્ડ છે કે આ પ્રસંગ માટેની તાત્કાલિક ન્યાયિક તપાસ થાય. અને બીજી અમારી એક ડિમાન્ડ આ જે છે કે જેમાં સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે કે જેમાં સમગ્ર હોસ્પિટલના વાતાવરણમાં doctor, nursing staff, paramedical staff, જે પણ કર્મચારી હોય પોતે સારી રીતે, સ્વસ્થ રીતે, સુરક્ષા રીતે પોતાનું કામ કરી શકે એના માટેની અમારી સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટ લાવવા માટેની સેન્ટ્રલ ગવર્મેન્ટને એક દરખાસ્ત છે કે ઝડપીમાં ઝડપી જો લાવે તો અમારા માટે, સમગ્ર ભારત દેશના સમગ્ર હેલ્થ સ્ટ્રક્ચર માટે ખૂબ આવકારદાયક રહેશે. અને જેમ બહેને વાત કરી એ પ્રમાણે સુરક્ષા ઝોન તરીકે જાહેર કરવામાં આવે એવી અમારી ચોક્કસ એક માંગ છે. આવનારા સમયમાં આવા પ્રસંગો ન થાય એના માટેની અમારી આ ડિમાન્ડ બની જો જલ્દીમાં જલ્દી જો એપ્લિકેશનમાં આવશે તો આવનારો સમય આપણા સમગ્ર હેલ્થ સ્ટ્રક્ચર માટે ખૂબ આવકારદાયક લાગશે.
9મી ઓગસ્ટ કલકત્તાની આરજીકાર મેડિકલ કોલેજમાં જે R2 resident trainee doctor chest મેડિસિનને જેના ઉપર ગેંગ રેપ થયો અને પછી તેનું મર્ડર કરવામાં આવ્યું, આ કૃત્યને સહી ના લેવાય. Ahmedabad Medical Association, Indian Medical Association આને ખૂબ જ સખ્ત શબ્દોમાં વખોડી નાખે છે. સાથે સાથે અમારા Indian Medical Association headquarter Delhi પણ એક એલાન કર્યું છે કે આવતીકાલે સવારે 6 વાગ્યાથી લઈ અને 18 તારીખ સવારના 6 વાગ્યા સુધી દરેક ડૉક્ટર્સ જે એલોપેથિક ટ્રીટમેન્ટ કરી રહ્યા છે તેઓ તેમની ઓપીડી અને પ્રોસિજર્સ, જેવો કે સર્જિકલ પ્લાન પ્રોસિજર્સ હોય, તેઓથી અળગા રહેશે. દરેક હોસ્પિટલમાં ઇમરજન્સી સેવાઓ ચાલુ રહેશે. સાથે સાથે અમે કાલે ડૉક્ટરો આની સાથે અગાઉના અમારા કાર્યક્રમો પ્રમાણે સવારે એક રેલીનું આયોજન કરેલું છે. વોક જે અમે ગાંધીજીના સ્ટેચ્યુ સુધી જઈશું, અમદાવાદ મેડિકલ એસોસિએશનથી શરૂ કરી અને લગભગ 500થી 700 ડૉક્ટરો તેમાં જોડાશે. અને સાંજે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે, જેમાં જુનિયર ડૉક્ટર્સોની સાથે અમે લોકો બધા સિનિયર ડૉક્ટર્સ જોડાઈ અને એક હ્યુમન ચેન રચી અને કેન્ડલ માર્ચનું એક આયોજન કરેલું છે. આજે જે આ ઘટના બની છે, આપણે એમ વાત કરતા હોય કે બેટી બચાવો બેટી પઢાઓ, બેટી બચાવો બેટી પઢાયા, બેટીને પઢાવી પણ ખરી, પરંતુ એને જો આપણે બેટીને પઢાવીને આપણે સેફ એન્વાયરમેન્ટ ના આપી શકીએ તો આપણે બહુ જ ઇનજસ્ટિસ કરીએ છીએ દીકરીઓ સામે. અને દીકરીઓની જે અત્યારે આપણે મેડિકલ કોલેજોમાં પણ જોઈ રહ્યા છે કે દીકરીઓની સંખ્યા હવે 50%થી પણ વધુ, 60% જેટલી દીકરીઓ હવે થઈ ગઈ છે. ને એ દીકરીઓ જ્યારે રેસિડેન્ટ તરીકે રાત્રે કામ કરી રહી છે અને જો એમને કોઈ સેફ એન્વાયરમેન્ટ ના મળે તો ઘણું બધું નિંદનીય છે, કે કારણ કે એ લોકો સેફલી કોઈ પણ ડૉક્ટરને જો એનું શાંત મગજે કે કોઈ સેફ એન્વાયરમેન્ટમાં કામ કરશે તો જ આપણા રોગનું નિદાન કરી શકશે, કાં તો કોઈ ઓપરેશન કરી શકશે. અને એવા ડૉક્ટરોને જ્યારે ભયભીત થઈને ભયભીત વાતાવરણમાં જ્યારે કામ કરવાનું થાય ત્યારે ઘણું બધી ચિંતાનો વિષય બને છે અને તેને એ પોતે બરાબર પરફોર્મ કરી શકતા નથી. અને એ આ તો હવે આ જુનિયર ડૉક્ટરો, કારણ કે જુનિયર ડૉક્ટરો તો એ આપણા કરોડરજ્જુ સમાન છે. ગવર્મેન્ટ હોસ્પિટલોમાં જુનિયર ડૉક્ટરો એ કરોડરજ્જુ સમાન છે. જે લોકો જો ભયભીત વાતાવરણમાં કામ નહીં કરી કામ કરશે તો એ શક્ય નહીં થઈ શકે. એટલે એ લોકોને ન્યાય અપાવવા માટે અને સમગ્ર ડૉક્ટર ફેટર્નિટીને ન્યાય અપાવવા માટે અમે આ એક પ્રોટેસ્ટ કરી રહ્યા છીએ. અને એની પ્રોટેસ્ટના ભાગ સ્વરૂપે આવતીકાલે જે હડતાલનો જે અમે એલાન કર્યું છે કે ઓપીડીથી અળગા રહીશું, કારણ કે એ એના માટે કે અમે સેન્ટ્રલ લોનું એક આવે અને જેનાથી ડૉક્ટરો પ્રોટેક્ટ થઈ અને એક ખુશનુમા વાતાવરણમાં કે પોતાના વાતાવરણમાં ડૉક્ટરો કામ કરી શકે એના માટે અમે લોકોએ આ હડતાલ અને આ કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે. Thank you.
હું ફરીથી તમને એ વસ્તુ સમજાવવા માગું છું કે આપણે એકલા મહિલા ડૉક્ટરની વાત નથી કરવાની, આપણે બધા જ તબીબોની વાત કરવાની છે. અત્યારના વાયોલન્સ અગેન્સ્ટ ડૉક્ટર્સ વધી ગયું છે. કોઈ પણ જગ્યાએ, કોઈ પણ પ્રાઇવેટ હોસ્પિટલ હોય કે જનરલ હોસ્પિટલ હોય, સિરિયસ પેશન્ટ લઈને આવે જ્યારે સગાઓ અને પેશન્ટ મરી જાય તો સીધું ડૉક્ટર ઉપર મારઝૂડ થાય છે અને તોડફોડ શરૂ થઈ જાય છે. શેના માટે? ડૉક્ટર ભગવાન નથી. ડૉક્ટર તમારી ટ્રાય કરે તમને બચાવવા માટે, પણ એ ભગવાન તો નથી જ. તમે ખરાબ કેસ લઈને આવો અને કોઈ કારણસર પેશન્ટનું મોત થાય, કોઈ ડૉક્ટર એવું ઈચ્છતું નથી કે એના હાથથી કોઈ વ્યક્તિનું મોત થાય, પણ જ્યારે તમે એવા સમયે લઈને આવો કે એની કોઈ સારવાર જ ના થઈ શકે, તો એવા સમયે ડૉક્ટરના હાથ બંધાયેલા હોય છે, તો તમે એમાં ડૉક્ટર ઉપર એ રોષ કાઢવાનો કોઈ અર્થ નથી. એટલે એ વાયોલન્સ હવે અટકવું જ જોઈએ અને જે જે લોઝ ઓલરેડી પાસ થયેલા છે એનું ઇમ્પ્લિમેન્ટેશન નથી થતું આપણા ત્યાં. જે સાચે સુરક્ષા મળવી જોઈએ તબીબોને, એ સુરક્ષા હજી સુધી આપણને અમને લોકોને નથી મળતી. અને એની જ અમે એક વ્યક્તિના કોઈ પણ નિદાન કે કોઈ પણ નિવેદનથી આપણને કોઈ ફરક ન પડવો જોઈએ. એક વસ્તુ તમે સમજો કે કોઈ બી ભણેલો વ્યક્તિ ક્યારે આવું નિવેદન કરે? જો સમાજની અંદર કોઈ પણ દીકરી માટે જો સુરક્ષા ના પ્રદાન કરી શકીએ તો એ સમાજ એક સિવિલાઇઝ સમાજ ના ગણી શકાય. આજે અમે ડૉક્ટરોની જો વાત કરીએ તો કોઈ પણ તમે જનરલ હોસ્પિટલોમાં જશો, કોઈ પણ મ્યુનિસિપલ હોસ્પિટલ કે જનરલ હોસ્પિટલ્સમાં જશો તો જોઈએ એવી સિક્યોરિટી નથી હોતી. કોઈ બી વ્યક્તિ જ્યારે મન ફાવે ત્યારે અંદર આવી શકે છે, બહાર જઈ શકે છે. પ્રોપર સીસીટીવી કેમેરાઝ પણ લગાડેલા નથી હોતા. તો અમારું સરકારને એક નિવેદન છે કે પ્લીઝ મહેરબાની કરીને તમે જે ડૉક્ટરો પોતાની જાનને જોખમમાં મૂકીને લોકોની રક્ષા કરે છે, લોકોના સ્વાસ્થ્યની રક્ષા કરે છે, તો એ લોકો, એ તબીબો માટે તમે સુરક્ષા માટે શું કરી રહ્યા છો? એમની સુરક્ષા માટે અમે બીજું કંઈ એવું નથી માગતા કે તમે અમને કોઈ એર કન્ડિશન રૂમ કે કોઈ એવી ફેસિલિટીઝ આપો, પણ તમે અમને સારી રીતે આરામ કરવાની એક સુવિધા આપો કે જ્યારે ડૉક્ટર્સ નાઇટ ડ્યુટી પર હોય તો ત્યાં થોડી વાર વિશ્રામ કરી શકે. બીજું કે કોઈ પણ વ્યક્તિ અંદર ઘૂસી શકે વિધાઉટ સિક્યોરિટી, કોઈ એના માટે ગાર્ડ્સ રાખવા જોઈએ. તો આ રીતની સિક્યોરિટી ખૂબ જરૂરી છે. આપણે જોઈ રહ્યા છે કે આ જે બીના બની છે એ કોઈ પહેલી વાર નથી થયું. વારે વારે આપણે જોઈએ છે કે આપણા સમાજની અંદર જ્યારે જોઈએ ત્યારે ગેંગ રેપ્સ થતા હોય છે, રેપ્સ થતા હોય છે, મર્ડર્સ થતા હોય છે. તો જો આપણે એક સિવિલાઇઝ સમાજમાં રહેતા હોઈએ અને જો તમે સિટીઝન્સને સુરક્ષા ના આપી શકો તો I think એને સિવિલાઇઝ સમાજ ના કહી શકાય. એટલે આપણા બધાની એક, હું તો એવું માનું કે સરકારને આપણે બધાએ નિવેદન કરવું જોઈએ. આ અમારા એકલા તબીબોનો મામલો નથી. આ દીકરી ડૉક્ટર હતી એ વાત સાચી છે, પણ આ દીકરીની જગ્યાએ કોઈ પણ બીજી સ્ત્રી હોઈ શકે, તમારી બહેન, તમારી દીકરી, તમારી પત્ની, તમારી મા, કોઈ પણ હોઈ શકે. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આવું ખરાબ કૃત્ય કોઈની પણ સાથે ના થાય, પણ જો થાય તો શું તમે ચૂપ બેસી રહેશો? શું તમે ટીવીમાં ન્યૂઝ જોઈને એમ બોલશો કે આ હાય, આ બહુ જ ખરાબ થયું, આ તો બહુ ના થવું જોઈએ, અને હાથ પર હાથ ધરીને બેસશો? અમારી તમને એક અપીલ છે તમારા માધ્યમથી તમે એક સમાજમાં એક અવેરનેસ ફેલાવો કે આપણે જે રીતે આ રીતે કૃત્યો બની રહ્યા છે એનો અંત કેવી રીતે લાવી શકાય. અને એ અંત એવું છે કે લોકોને જ્યાં સુધી કોઈ ડર નહીં હોય, સજાનો ડર નહીં હોય, ત્યાં સુધી આ કૃત્યો, આ ક્રાઇમ્સ ઓછા થવાના જ નથી. અને એટલે જ અમારી સરકારને એક અમારી અપીલ છે કે તમે હોસ્પિટલ્સને એક સેફ ઝોન તરીકે એલાન કરી કાઢો. જેમ આપણે એરપોર્ટ પર જઈએ છીએ તો it is a safe zone, ત્યાં આગળ સખત સિક્યોરિટી હોય છે. ત્યાં તમે કોઈ પણ એના કર્મચારીઓ જોડે ખરાબ રીતે વ્યવહાર કરો તો એના જે આપણે પનિશમેન્ટ હોય છે એ જુદી જ ટાઈપની હોય છે, એના લેવલ જ જુદા હોય છે. તો સેમ હોસ્પિટલોમાં કેમ નહીં? જ્યાં આગળ તમે જાઓ છો તમારા સ્વાસ્થ્યને સારું કરવા માટે અને તબીબો તમારા સ્વાસ્થ્યની રક્ષા કરતા હોય છે, તો જો અમારી જ રક્ષા તમે ના આપી શકતા હો તો પછી અમે 100% તમને નહીં આપી શકીએ. આજે જ્યારે પણ કોઈ તબીબ કામ કરતું હોય અને એને પોતાની જ સુરક્ષાનો ડર હોય તો એ 100% એનું મન તમારા નિદાનમાં કે તમારી ચિકિત્સામાં આપી જ ના શકે. તો એ તબીબને તો નુકસાન છે જ, પણ એની સાથે એ જેટલા પેશન્ટોને જોઈ રહ્યું છે એ પેશન્ટોને પણ નુકસાન છે. એટલે જો આપણે એક સેફ એન્વાયરમેન્ટ, એક સુરક્ષિત વાતાવરણ ના પ્રદાન કરી શકીએ તો આપણે તબીબો પાસે બીજું તમે સમાજ શું એક્સપેક્ટ કરી શકો છો? તો મારું એક તબીબ તરીકે અને એક મહિલા તરીકે એક તમને બધાને અપીલ છે, મીડિયા કર્મીઓને, કે પ્લીઝ એક અવેરનેસ લાવો કે સ્ત્રીઓ એક સેક્સ ઓબ્જેક્ટ નથી. હવે જ્યારે અમે તબીબ બનીએ છીએ ત્યારે એક ફિમેલ ડૉક્ટર કે મેલ ડૉક્ટર એવું અમને નથી બોલાવવામાં આવતા. અમે તબીબ છીએ, અમે ડૉક્ટર છીએ. તો પછી આવી રીતનું આવા હીનસ એક્ટ ના જ થવા જોઈએ. આવા આપણે કહીએ કે ખરાબ રીતે ઘૃણાપરા એક્ટ ના જ થવા જોઈએ. અને કોઈ પણ સ્ત્રી હોય, ક્યારે પણ રેપ એક બહુ જ ગંદી વસ્તુ છે, એને આપણે સમાજમાંથી કાઢવું જ પડે. અને I think આ બધું હવે આજકાલ વધી રહ્યું છે because of media, Facebook, YouTube, Insta, એના ઉપર જે આવે એવા રીલ્સ હવે આપણને જોવા મળે છે, પોર્નોગ્રાફી વધી ગઈ છે. તો આ બધાનો અંત કેવી રીતે આવશે? ક્યાંક તો કોઈએ એનો અંત લાવવો પડશે ને. આપણા નાના બાળકો પણ અત્યારના બગડી રહ્યા છે. તો આ બધા માટે તમને લોકોને અમારી અપીલ છે કે પ્લીઝ અવેરનેસ ફેલાવો. તમારા માધ્યમથી, તમારું માધ્યમ એક એટલું બધું ઇફેક્ટિવ માધ્યમ છે કે લોકો એને જોઈ અને એને ફોલો કરતા હોય છે. તો અમારી એક જ અપીલ છે સરકારને પણ, તમે સરકારને પણ અમારી